हो छोड़ के तुझको बीच सफर में मैं जो बिछड़ जाऊं, छोड़ के तुझको बीच सफर में मैं जो बिछड़ जाऊं, आग लगा दो इस दुनिया को, जल के मैं मर जाऊं।
તો નમસ્કાર મારા વાલીડાઓ, ભાઈ આ વિડીયો ઉપર ક્લિક કર્યું છે ને તો ફક્ત ને ફક્ત 2 મિનિટ રૂકી જાઓ, કારણ કે મિત્રો આજે ફોમતા કાકાએ કંઈક એવું કર્યું છે જેને જોઈને ભાઈ તમારી પણ આંખો ફાટીને ફાટી રહી જશે. કારણ કે મિત્રો આપણે બધાને ખબર છે કે ફોમતાજી એ મહેન્દ્રસિંહ વામે એટલે કે સિંગર તરીકે ઓળખાય છે, પરંતુ તેની સાથે સાથે તે કોમેડી પણ ખૂબ જ સારી કરતા હોય છે અને તેના કારણે તેનું નામ કેટલું ગુજરાતમાં બનેલું છે એ આપણે બધાને ખબર છે. પરંતુ ભાઈ અત્યારે આ એક ગીત ગાવતા હોય છે, ગુજરાતી અંદર ગીત ગાવતા હોય છે અને તેમનું હમણાં નવું એક ગીત બહાર પડ્યું છે તે કેટલું ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે. પરંતુ ભાઈ આ વખતે ભાઈ એમણે હિન્દી ગીત ગાયું છે. શું હિન્દી ગીત, એ પણ એવું મધુરું ગાયું છે ને ભાઈ, એને જોઈને તમે પણ કહેશો કે વાહ ભાઈ વાહ, શું ફોમતા કાકા તમે ગીત ગાયું છે. ભાઈ હું તમને વિડીયો આગળ બતાવું છું, ખરેખર એ વિડીયો જોઈને તમે પણ કહેશો કે ખરેખર ભાઈ એ વિડીયો ગોતીને લાવ્યો, પણ શું વિડીયો ગોતીને લાવ્યો છે, અમારો તો ટાઈમ અને બધું બચી જ ગયું ને ભાઈ તમારે વસૂલે વસૂલ થઈ જશે. કારણ કે ભાઈ ફોમતા કાકાને આ અત્યારના જમાનાની અંદર કોણ નથી ઓળખતું, અને એમાં ભાઈ ગુજરાતની અંદર ભાઈ ફોમતો કાકો બૂમ પડાવે બૂમ, ભાઈ બંકા તરીકે એમનું ફેમસ નામ છે. તો ભાઈ અત્યારે વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં બૂમ પડાવી રહ્યો છે અને ભાઈ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયો હું તમને બતાવું એ પહેલાં હું તમને એક સિરીઝ જણાવી દઉં કે આપણી ચેનલ ઉપર એક સિરીઝ ચાલુ છે. જેટલા પણ લોકો આ વિડીયોને એક લાઇક કરી, ચેનલ સબસ્ક્રાઈબ કરી, કોમેન્ટની અંદર તેમનું નામ અને ગામ લખે. ભાઈ આપણું નામ અને આપણું ગામ લખવાની અંદર કોઈ શરમ ન હોય, અને ભાઈ જે આપણું નામ લખવાની અંદર શરમાતો હોય એને મારે શું કહેવું? તો ફક્ત ને ફક્ત તમારે નામ અને ગામ લખવાનું છે અને એટલું કરશો એટલે આવનારા વિડીયોની અંદર તમારું નામ અને ગામ લાઈવ રેકોર્ડિંગની સાથે આપણા વિડીયો અંદર બોલવામાં આવશે. તો ભાઈ ફટાફટ તમારું નામ અને ગામ કોમેન્ટની અંદર લખી નાખો એટલે હું તમારું આવનારા વિડીયો અંદર નામ અને ગામ તમારું લાઈવ રેકોર્ડિંગ અંદર લઈ લઉં. તો ભાઈ હવે તમારે જોવાનું છે વિડીયો, અને વિડીયો જોઈને તમે કહેજો કે ભમતા કાકા કેવું ગીત ગાયું છે. ફટાફટ કોમેન્ટની અંદર અવશ્ય જણાવજો અને વિડીયોને એક લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબને ખાસ કરી દેજો. તો જુઓ આ વિડીયો.
हो छोड़ के तुझको बीच सफर में मैं जो बिछड़ जाऊं, छोड़ के तुझको बीच सफर में मैं जो बिछड़ जाऊं, आग लगा दो इस दुनिया को, जल के मैं मर याद करेगी दुनिया हमदम अपने प्यार को। मैं धरती पे आया किस लिए, किस लिए? मैं धरती पे आया किस लिए, किस लिए? मैं घुट के ना मर जाऊं, मैं घुट के ना मर जाऊं, इसलिए, इसलिए तुझे रब ने बनाया किस लिए, किस लिए?